જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, મહાદેવ અને જય મા ખોડિયાર. હાલ મિત્રો, અત્યારે અમે સાવરકુંડલા નજદીક છે સાતથી આઠ કિલોમીટરની રેન્જમાં આવેલું આ બોઘ બોઘરીયાણી ખોડિયાર માતાજીના દર્શન કરવા. ચાલો મિત્રો, આ આશ્રમના તમને દર્શન કરાવું, આ મંદિરના દર્શન કરાવું. જો કે અત્યારે મંદિરનું કામ થોડુંક શરૂ છે અને એક ધરામાય માતાજી બેઠા છે અને એક બીજું મંદિર, જો કે બાપુ તો અત્યારે છે નહીં હાલમાં, પણ ચાલો અંદર જઈને દર્શન કરાવું. જો કે કોઈ મહંત અત્યારે બાપુ બહાર ગયેલા છે, પણ છતાંય હું તમને મંદિરના દર્શન કરાવું. ચાલો તારે, જય શ્રી રામ. જય શ્રી રામ મિત્રો, આ છે બોઘરીયાણી khodiyar ધામ, જોઈ શકો છો તમે. આ છે તેમનો ગેટ દ્વાર, જોઈ શકો છો તમે. અહીંયાથી આપણે જવાના છીએ બોઘાણી માતાજીના દર્શન કરવા. જોઈ શકો છો તમે. જય માતાજી. જોઈ શકો છો તમે મિત્રો, આવી એક પટાંગણ જગ્યા, એક વિશાળ જગ્યા, કાંઈ ઘટે નહીં. જોકે આની પહેલાં આપણા મિત્ર ગિરનારી ભૂમિ એટલે નીરવભાઈ પહેલાં અહીંયા આપણે આવી ગયેલા છે અને ત્યારબાદ હવે આપણે આશ્રમનું લોકેશન લેતા આવ્યા છીએ. જોઈ શકો છો તમે, આવું એક સુંદર મજાનું ઝાડ, આવા એક ને આ માં ખોડિયારમાંનું આવું એક સુંદર મજાનું મંદિર બને છે, બાપુનું બને છે, ખોડિયારમાંનું, હનુમાનજી મહારાજનું. જોઈ શકો છો તમે, અત્યારે મંદિરનું કામ આખું શરૂ છે, જોઈ શકો છો તમે. અને અત્યારે મિત્રો હું તમને દર્શન કરી છું બોઘરીયાણી ખોડિયાર માતાજીના. જોઈ શકો છો તમે, આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. અને અહીંના મહંત શ્રી મહેશદાસ બાપુ બિરાજમાન છે અત્યારે. જોઈ શકો છો કે આવ્યા એટલે પહેલાં પૂછ્યું એટલે બાપુ બહાર ગયેલા છે, જોઈ શકો છો તમે. અને અત્યારે જોઈ શકો તમે, અત્યારે આ બધા મંદિરનું કામ, આમાં ખોડિયારમાંનું, હનુમાનજી મહારાજનું આવું બધું કામ છે. મિત્રો બધા કામ કરી રહ્યા છે, ત્યાં ચાલુ છે. ચાલો મિત્રો, અત્યારે મંદિરના દર્શન કરતાં પહેલાં હું તમને એક અહીંયા ધૂણો સ્થાપિત કરેલો છે બાપુએ, તેમને હું તમને દર્શન કરાવી શકું છું. જોઈ શકો છો તમે, આવો એક સુંદર મજાનો ધૂણો રાઈટ મંદિરની સામે આ છે બાપુની બેઠક ને અહીંયા છે. આ જોઈ શકો છો તમે, આવું એક સુંદર મજાનું બોઘરીયાણી ખોડિયાર માતાજી આશ્રમના લાભાર્થે શ્રી ભાગવત કથા સપ્તાહનું યાજ્ઞ એવું બધું છે. અને જોઈ શકો છો મિત્ર, આ જે મંદિર તમને દેખાય છે, આ જ મંદિરનો નકશો છે તે સામેની સાઈડમાં બની રહ્યો છે. ચાલો મિત્રો, તો અત્યારે હું તમને દર્શન કર્યું. હા, અહીંના મહંત શ્રી જોઈ શકો છો તમે, મહેશદાસ બાપુ અહીંના મહંત છે, એના પર તમે દર્શન કરી રહ્યા છો. હા મિત્રો, અત્યારે હું તમને દર્શન કરી રહ્યો છું માં બોઘણીયાળી ખોડિયાર માતાજીના. જોઈ શકો છો તમે, જય માતાજી. જોઈ શકો છો તમે, આ એક હનુમાનજી મહારાજ બિરાજમાન છે માં ખોડિયારમાં અને બાપુ ગણપતિ દાદા. જોઈ શકો છો તમે, આ છે મંદિર. કેમ કે અત્યારે મંદિર બંધ છે, હાલમાં બાપુ છે નહીં, એટલા માટે તમને બહારથી દર્શન કરાવું. કેમ કે મંદિર અત્યારે હાલ તાળું મારેલું છે, છતાંય મેં તમને દર્શન કરાવ્યા છે. જોઈ શકો છો તમે, એક જોરદાર એક અનોખી જગ્યા, એક બાપુની કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે, આવી એક પટાંગણ જગ્યામાં આવેલું આ Boghariyani khodiyar માતાજીનું મંદિર. ને હા મિત્રો, ત્યારે તમને કહેવાય છે કે માતાજીનું પ્રાગટ્ય સ્થાન જોઈ શકો છો તમે, માતાજીનું પ્રાચીન મુખ્ય સ્થાન હું તમને ત્યાં જઈ રહ્યો છું, જોઈ શકો છો તમે. આ છે ધરાના કાંઠે આવેલું માં ખોડિયારમાં અને ત્યાં શીતળાઈ માતાજીનું મંદિર પણ આવું એક સુંદર મજાનું છે, જોઈ શકો છો તમે, જોઈ શકો છો તમે મિત્રો. આવો એક નજારો ચોમાસાના માહોલમાં ત્યાં દરરોજ ચાલુ રહે છે, એને પણ તમને દર્શન કરી રહ્યો છું. અહીંયા બાપુ એક ઓટો બનાવશે અને અત્યારે હું તમને માં Boghariyani khodiyar માતાજીના દર્શન કરાવવા જઈ રહ્યો છું, જોઈ શકો છો તમે મિત્રો. આવી એક વિશાળ જગ્યા, આવી એક પટાંગણમાં આવેલું આ Boghariyani khodiyar માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. જય માં ખોડિયાર, હે માં જગદંબા, માં તું જોગણી અમે જપીએ તિહારો એ જાપ, અખંડ માડી તારા દીવા બળે માડી પરસાનો નહીં કોઈ પાર. જોઈ શકો છો તમે મિત્રો, આવું એક માં ખોડિયાર માનું પ્રતિમા જોઈને કાંઈ ઘટે નહીં, જોઈ શકો છો તમે. આ છે માતાજીનું પ્રાગટ્ય સ્થાન, જોઈ શકો છો તમે. આવા એક ધરાની બાજુમાં આવેલું ને હા મિત્રો, જોઈ શકો અહીંયા ઘણા પણ ત્રિશુળ પણ રાખેલા છે અને આવો એક કેરઘોર લીમડો છે અને તેમની જ બાજુમાં માં શીતળાઈ માની આવી એક મસ્ત, જો કે માતાજીના શીતળાઈ માના તો ઘણા મંદિર જોયા છે, પણ આ મૂર્તિ આખી એક અનોખી જ લાગે છે, જોઈ શકો છો તમે મિત્રો. હા મિત્રો, જોઈ શકો છો તમે, આ એક છે માં Boghariyani khodiyar માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો. કે મિત્રો બાપુ છે એની અત્યારે હાલમાં, નકર આ મંદિર વિશે, આ જગ્યા વિશે હું તમને થોડુંક જણાવું, પણ કેમ કે આપણે હાવ નવે નવા છીએ આ મંદિર બાબત, આ આશ્રમ બાબત આપણને બહુ ઝાઝો અંદાજ છે નહીં, જોઈ શકો છો. અને અમારે મયુભાઈ અમારે યારે બધા વિડીયોમાં હોય છે, જોઈ શકો છો તમે. આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. આવું એક ઝાડને અહીંયા જે મંદિરનું કામ શરૂ, આવું ટોટલિંગ છે, જોઈ શકો છો તમે. જે શ્રદ્ધાળુ આવે તેમની માટે આ બેસવાની ખુરશીઓ પણ બધું આવું. અને આપણે એક્ઝેક્ટ આની નીચે ગયા હતા માતાજીના દર્શન કરવા, જોઈ શકો છો તમે. આવું એક આ એક હોલ છે મિત્રો. જ્યારે તમે આવ્યો તો માણસો કહે છે કે પ્રસાદી લેવાનું એક બહુ સુંદર મજાનું છે, જોઈ શકો છો તમે. હા, સુવા માટે, રહેવા માટે ગાડલાની સુવિધા જોઈ શકો છો. આખો જમવાનો હોલ છે આ. જો કે મિત્રો બાપુ અત્યારે છે નહીં હાલમાં, એટલા માટે કોઈને એને જો આ બધી વાસણ ધોવાની પણ અહીંયા ફૂલ વ્યવસ્થા જોઈ શકો છો તમે. આ છે Boghariyani khodiyar માતાજીનું આવું એક સુંદર મજાનું પટાંગણ જગ્યા. અને કહેવાય છે કે પ્રકૃતિના ખોળામાં એક ધરાના કિનારે કાંઈ ઘટે નહીં બાપુ, જોઈ શકો છો. સામે છે તો બાપુની રૂમ હશે, બહુ ખ્યાલ નહીં, પણ જો તમે આવું છે આ Boghariyani khodiyar, વાહ ભાઈ વાહ, આશ્રમે આવીને આનંદ આવી ગયો છે, કારણ કે બાપુ છે નહીં અને નકર તો બાપુ પાસે થોડોક આનું ઇતિહાસ જાણે. જો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે જો આવા આવા નવા નવા આશ્રમે અમે તમને લઈને આવતા રહીશું. જોઈ શકો છો. અને હા મિત્રો, અહીંનું એડ્રેસ પણ હું તમને કહી દઉં, જોઈ શકો છો તમને અમરેલી જિલ્લાનું સાવરકુંડલા ગામ, મહિલા ગ્રુપ, તો બીજું અલગ છે. ચાલો મિત્રો, ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય માતાજી, જય Boghariyani ખોડિયારમાં, જય માતાજી.